નકર નથી જોવા એવું. આ તનનો રોગ થયો હોય ને તો મારા ડૉક્ટર સાહેબ જેવા મળે ને તો આ તનનો રોગ પકડી અને એને સાહેબ એમની જે અનુભવ ક્રિયા છે એનાથી દૂર કરે. હોય આપણો પ્રોગ્રામ ગઈ વખત જોયો, એના પછી મારે થોડી શરીરમાં તકલીફ થઈ એટલે હું જો ડૉક્ટર સાહેબ મને કે મહારાજ તમને શું થયું? કીધું સાહેબ મને તો કોઈ નહીં થયું, પણ શરીરમાં કોઈક તકલીફ થઈ છે. તે સાહેબને એનું નિદાન કરીને એ રોગને નાબૂદ કર્યો. એમ તનનો રોગ હોય તો આવા ડૉક્ટર સાહેબ જોડે જઈએ તો તનનો રોગ મટે, અને ધનનો રોગ થયો હોય, ધન ના મળતું હોય તો મહેનત કરવી. બાધા આખડી રાખવાથી ધન ના મળે અને તનનો રોગ બાધાથી ના મટે, એ તો એવા ડૉક્ટર મળે તો સાહેબ એ રોગને મટાડે. અને મનનો રોગ છે, એ મનનો રોગ મટાડવો હોય તો અગરબત્તીઓ કરે નહીં મટે, હવન હોમ કરે નહીં મટે. એ તો મારા સદગુરુ સંતોના શરણમાં આવો ને તો સહેજમાં તમારો એ રોગ મટી જાય. પણ આપણે તો દિશા મારી સાવડી એટલે આવડા નવડા કૂટાઈ અને આ રોગ નાબૂદ થતો નથી. એનું કારણ આવડા કૂટાઈએ છે એટલા નથી મટતો. પણ આ મનનો રોગ મટાડવા વાળા આવા સદગુરુના શરણમાં જવું પડશે. એટલે સદગુરુ સિવાય આપણો આ રોગ મટાયો નહીં ને આ મનુષ્ય જીવન સફળ થાય એવું નથી. તો મનુષ્ય જીવનનો ફેરો સફળ કરવા માટે સદગુરુ શરણમાં આવવું પડશે. સંતો ઈશારા કરે છે, એ શબ્દો આપણા લક્ષ્યમાં આવતા નથી, પણ મનુષ્ય થયા વગર નહીં આવું. ભલે તમે હોય બે હીરો તોય, કાયમ જોડે રહો તોય, પણ જ્યારે મનુષ્યનું પદ પ્રાપ્ત થશે તે શબ્દો આપણા હૃદય સુધી પહોંચી જશે. નકર પેલા દુર્યોધનના જેવું, દુર્યોધનને ઊભા કર્યા મસવેદ કરવા, એટલે કે બોલો શું દેખાય છે? વડ દેખાય છે કે હા? કે પોદળો દેખાય છે કે હા? આ બધા બેઠા એ દેખાય છે કે હા? તો બેસી જાઓ, તો મેળ પડે એવો નથી. પછી અર્જુનને ઓર્ડર કરવામાં આવ્યો કે ગુરુ મહારાજ કે મારી મહેનત ફોગટમાં જી હતો, આ મેં અમને અભ્યાસ કરીને શિક્ષણ આપ્યું. એટલે અર્જુન કે બાપુ તમારો ઓર્ડર હોય, તમે આશીર્વાદ આપો તો તમારી વાત હું પરિપૂર્ણ કરી બતાવું. પણ કે મેં તમને તો ભણાયા જ નહીં, પણ કે તમારો આશીર્વાદ મને મળ્યો છે. અર્જુનને ઊભા કર્યા એટલે પૂછવામાં આવ્યું કે વડ દેખાય છે કે ના, પોદળો દેખાય છે કે ના, આ બધી સભા દેખાય છે કે ના? તો શું દેખાય છે કે એક વખત દેખાય છે. તો પેલા દુર્યોધનને બધું દેખાતું હતું, એમ હોય જો રબારી ને બધું દેખાતું હશે ને તો હજુ દ્રષ્ટિ મળી નથી.
જો હજુ કાં તો કોઈક રબારી બોલે છે ને ઊભો થઈને સત્સંગ કરે છે તો ગુરુની દ્રષ્ટિ મળી નથી. ગુરુ ગમ હજુ આપણો નથી જ નથી સાહેબ. એટલે ખૂબ ગુરુના વચન ઉપર વિશ્વાસ રાખી અને પરિપૂર્ણ આપણું જીવન સાહેબ સફળ કરવાનું છે. વચન એટલે વચન શું કહેવાય, વચનની એ ખબર નહીં પડતી. ગુરુ મહારાજ તો એટલી બધી દિશા બતાવી સાહેબ, પણ વચનમાં નહીં મેળ પડતો. નીરવ બાપુએ કીધું કે રામ નામ તું, રામ નામ તું રાખ હૃદયની માય, કાઢ કલ્પના કાચી, આદ અંતને મધ્ય બોલે તે વસ્તુ સાચી. હવે એના ઉપર ગંગા સતીનો પુરાવો કે વસ્તુ વચનમાં. હવે આ શબ્દ શું કહેવા માંગે છે? વસ્તુ તું વચનમાં વસી જા, વચન સ્વરૂપ થઈ જા, અને એ વસ્તુ રૂપે પોતાનું વચનમાં આપણે પરિપૂર્ણ રહીશું તો સાહેબ આ જીવન આપણું સફળ થશે. નકર ખાલી પેલા એના જેવું થશે, નળમાં પાણી આવ્યું ને જ્યું, નળમાં પાણી આવ્યું ને જ્યું, નળને ખબર નથી પાણી આવ્યું કે ના આવ્યું. એમાં શબ્દો આયા ને જતા રહ્યા તો મેળ પડાયો નથી. સભાની ઘણી લાગણી છે, પણ આપણા સંતો ખૂબ છે, એટલે હું પોતે માગણી કરું છું કે આપણે આ પ્રસાદ અમૂલ્ય નહીં મળે, વળી મળીશું તો એ ડસ્ટોન પાછું લઈશું. એટલે આટલે
ગાડી થોપાવો.
હવે ડસ્ટોન એને સિદ્ધાંતમાં સમજવા જેવું છે. કદાચ હસુ મજાક એ થશે, પણ એના શબ્દો જ્યારે સમજમાં આવે ને તો એ આપણા જીવનમાં ખૂબ ફાયદાલાયક છે. એટલે રેગડી આવે ને બધું આવે, પણ એને સિદ્ધાંતમાં કરવું પડે. નકર.